સેજવાડ ગામ પાસેથી અજગર દેખાતા ફ્રેન્ડ્સ ઓફ એનિમલની ટીમે રેસ્ક્યુ કરી જંગલ ખાતાને સોંપ્યો. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના સેજવાડ ગામના દર્શનભાઈ વિનોદભાઈ પટેલનું ખેતર સેજવાડ અફાટ માઇનોર નહેર પાસે આવેલો છે. કાલે રાત્રિના નવ વાગ્યાની આસપાસ દર્શનભાઈ પોતાના ખેતરે ગયા હતા, ત્યારે ખેતર પાસે એક મહાકાય અજગર જોવા મળતા દર્શનભાઈ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરતા જતીન રાઠોડે ટીમના સભ્ય પ્રકાશ ચૌધરીને સેજવાડ મોકલ્યા. વીસ મિનિટની ભારે જહેમત બાદ દસ ફૂટ અને બેતાલીસ કિલો વજન ધરાવતા અજગરને સહી સલામત પકડી લીધો અને અજગરને પકડીને જાણ સેજવાડ ગામના લોકોને થતાં લોકો જોવા ઉમટી પડ્યા હતા. આ અજગરની જાણ જતીન રાઠોડ તેન સામાજિક વનીકરણના કર્મચારી મેહુલભાઈને કરતા અજગરનો કબજો તેન સામાજિક વનીકરણમાં સોંપવામાં આવ્યો છે.